અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી એટલે કે 6 કલાકના સમયગાળામાં 167 તાલુકામાં વરસાદ નોંધાયો છે. બોરસદમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદથી જળબંબાકાર તિલકવાડા પણ થયું છે, ભરૂચ પણ થયું છે. એટલે કે આ વખતે ન માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરંતુ મધ્ય ગુજરાતમાં પણ વરસી રહ્યો છે વરસાદ, જેમાં બોરસદ, ખેડા, આણંદ સાથે વડોદરામાં વરસાદ વરસી રહ્યો છે. નસવાડીમાં પણ 5.5 ઇંચ વરસાદ, ઝઘડિયામાં 4 ઇંચ, હાંસોટમાં 4 ઇંચ અને નાંદોદમાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો. આ ઉપરાંત અંકલેશ્વરમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. જોડિયામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. વાગરા અને શિનોરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વાલિયા અને માંગરોળમાં પણ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. વડોદરા અને મહુવામાં 3-3 ઇંચ વરસાદ વરસ્યો છે. 167 તાલુકામાં મેઘરાજાએ કરી છે મહેર. ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. તો વરસાદની ગંભીર ઘટ વચ્ચે મધ્ય ગુજરાતમાં આખરે મેઘમંડાણ થયા છે. વડોદરા, છોટા ઉદેપુર અને નર્મદામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રસ્તા પર સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદે જ્યાં લોકોને રાહત આપી ત્યાં પાણીના ભરાવાથી સવારના સમયે વાહન ચાલકોની હાલાકી પણ વધી હતી. તો આ તરફ છોટા ઉદેપુરના નસવાડીમાં પણ વરસાદે સ્ફોટક બેટિંગ શરૂ કરી છે. શહેરના નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ ગયા છે તો અશ્વિન નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે.